સુરતથી ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા સૌથી નાની ઉંમરની બાળકીના હાથનું દાન અને સૌથી નાની ઉંમરની બાળકીના હાથનું ટ્રાન્સપ્લાન્ટ કરાવવાની દેશની સૌપ્રથમ ઘટના સુરતમાં બની છે. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા હૃદયના દાનની ચોપનમી, હૃદય ફેફસાના દાનની પચીસમી અને હાથના દાનની આ ત્રીજી ઘટના છે. બ્રેન ડેડ શિપુલ મંડલ, ઉમ્ર ચાળીસ વર્ષના કિડની, લીવર અને હૃદયનું દાન તેમજ બ્રેન ડેડ રિયા બેબી મિસ્ત્રી, ઉમ્ર નવ વર્ષના કિડની, લીવર, ફેફસા, હાથ અને ચક્ષુઓનું દાન મંડલ અને મિસ્ત્રી પરિવારે ડોનેટ લાઈફના માધ્યમથી દાન કરી અગિયાર વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી છે અને સમાજને નવી દિશા બતાવી છે. હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ સુરતના રહેવાસી સત્તાવન વર્ષીય વ્યક્તિમાં સુરતની બીડી મહેતા મહાવીર હોસ્પિટલમાં કરવામાં આવ્યું. ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ તામિલનાડુની રહેવાસી તેર વર્ષીય બાળકીમાં હૈદરાબાદની કિમ્સ હોસ્પિટલમાં કરવામાં આવ્યું. હાથનું ટ્રાન્સપ્લાન્ટ મુંબઈની રહેવાસી પંદર વર્ષીય બાળકીમાં મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં કરવામાં આવ્યું. સુરત શહેર પોલીસ દ્વારા ફેફસા, હાથ, હૃદય, લીવર અને કિડનીની સમયસર જુદા જુદા શહેરોમાં પહોંચાડવા માટે એક જ દિવસે પાંચ ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા હતા. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા અત્યાર સુધી જુદા જુદા અંગોના દાન કરાવીને દેશ અને વિદેશના કુલ અગિયારસો પંચાવનથી વધુ વ્યક્તિઓને નવું જીવન આપવામાં સફળતા મળી છે. ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર શહેર તરીકે ખ્યાતિ પામી રહ્યું છે. મૂળ રહેવાસીના બાપુજી નગરના ગામ પારુઆ, જિલ્લા નદિયા, કલકત્તા, પશ્ચિમ બંગાળ અને હાલમાં ગામ સાકી, કડોદરા, સુરત મકામે રહેતો અને સાકી ગામ પાસે આવેલ શક્તિ એન્ટરપ્રાઇઝમાં પ્રિન્ટિંગ મશીન ઓપરેટર તરીકે કામ કરતો શિપુલ મંડલ, ઉમ્ર ચાલીસ વર્ષ, ચૌદ સપ્ટેમ્બરના રોજ તેના મિત્ર સાથે ડિંડોલી ખાતે ગણપતિ જોવા ગયો હતો, ત્યારે ચલથાણ નહેરની ડિંડોલી તરફ જતા નહેરવાળા રસ્તા પર ઇન્ડિયન પેટ્રોલ પંપ પાસે સ્પીડ બ્રેકર આવતા બ્રેક મારવાને કારણે એક્ટિવા સ્લીપ થઈ ગઈ, જેને કારણે શિપુલને માથામાં ગંભીર ઈજાઓ થવાથી તે બેભાન થઈ ગયો હતો. એકસો આઠ એમ્બ્યુલન્સમાં તેને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેઇન હેમરેજ અને મગજમાં સોજો હોવાનું નિદાન આવ્યું હતું. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જીતેન્દ્ર દર્શને સર્જરી કરી વિભાગના વડા ડોક્ટર અર્ચના નેમા, ન્યુરોસર્જન ડોક્ટર દીપેશ કક્કડ, આરએમઓ ડોક્ટર આનંદ પટેલે શિપુલ મંડલને બ્રેન ડેડ જાહેર કરી. સર્જરી વિભાગના વડા ડોક્ટર અર્ચના નેમાએ ડોનેટ લાઈફના સ્થાપક નિલેશ માંડલેવાલાને ટેલિફોનિક સંપર્ક કરી શિપુલના બ્રેન ડેડ અંગેની જાણકારી આપી. ડોનેટ લાઈફની ટીમે હોસ્પિટલ પહોંચી શિપુલની પત્ની સવિતા, સાળા દીપંકર, ભાભી ચંદના સરકાર, મિત્ર પ્રશાંત કર્મકર અંગદાનનું મહત્વ અને તેની સમગ્ર પ્રક્રિયા સમજાવી.
સિપુલની ધર્મપત્ની સવિતાએ જણાવ્યું હતું કે અમે ખૂબ જ સામાન્ય પરિવારના છીએ. અમે જીવનમાં કોઈ ચીજ વસ્તુનું દાન કરી શકીએ તેમ નથી. આજે મારા પતિ બ્રેન ડેડ છે, ત્યારે તેમના જેટલા પણ અંગોનું દાન થઈ શકતું હોય તે દાન કરાવીને અંગ નિષ્ફળતાનો દર્દીઓને નવજીવન આપવા માટે આપ આગળ વધો. શિપુલના પરિવારમાં પત્ની સવિતા ઉમ્ર ચોવીસ વર્ષ, એક પુત્ર જીવન, માતા રેનુવાલા ઉમ્ર પાસઠ વર્ષ અને તેના પિતાશ્રી દસ વર્ષ પહેલા મૃત્યુ પામ્યા હતા. બીજી ઘટના આ પ્રમાણે બની હતી કે નર્મદા ત્રણસો સાત સરદાર હાઇટ શીતલ રોડ અને વલસાડ ખાતે રહેતી પારડીમાં આવેલ શ્રી વલ્લભ આશ્રમ શાળામાં ધોરણ ચારમાં અભ્યાસ કરતી રિયા ઉમ્ર નવ વર્ષ શુક્રવાર તારીખ તેર સપ્ટેમ્બરના રોજ સાંજે પાંચ કલાકે વોમિટિંગ થતા તેને તબિયત બગડતા ડોક્ટર કિશોરભાઈ પટેલની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. ચૌદ સપ્ટેમ્બરના રોજ માથામાં અસહ્ય દુખાવો થતા રિયાને લોટસ હોસ્પિટલમાં પીડિયાટ્રિશિયન ડોક્ટર પરમીત મિસ્ત્રીની સારવાર હેઠળ દાખલ કરી. તારીખ પંદર સપ્ટેમ્બરના રોજ મળસ્કે ચાર કલાકે તેનું હૃદય બંધ થઈ જતા સીપીઆર આપીને હૃદયને ફરીથી ધબકતું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સીટી સ્કેન કરાવતા બ્રેન હેમરેજ હોવાની નિદાન થયું હતું. વધુ સારવાર માટે તેને સુરતની કિરણ હોસ્પિટલમાં ન્યુરોસર્જન ડોક્ટર ભૌમિક ઠાકોરની સારવાર હેઠળ દાખલ કરી ફરી એક વખત સીટી સ્કેન કરાવતા બ્રેન હેમરેજ હોવાનું નિદાન થયું. સોળ સપ્ટેમ્બરના રોજ ન્યુરોસર્જન ડોક્ટર ભૌમિક ઠાકુર અને neuro physician doctor Hina Faldu, intensivist doctor Darshan Trivedi, medical director doctor Mehul પંચાલે રિયાને બ્રેનડેડ જાહેર કરી. રિયાને બ્રેનડેડ જાહેર કરાતા તેની પાલક માતા ડોક્ટર ઉષાબેન માઈશીરીએ રિયાના માતા પિતા તુષ્ણા અને બેબી મિસ્ત્રીને અંગદાન વિશેની જાણકારી આપતા તેઓ તેમની પુત્રીના અંગદાન માટે તૈયાર થયા. વલસાડના જાણીતા એનેસ્થેટિસ્ટ ડોક્ટર ગિરીશ પટેલે ડોનેટ લાઈફના સ્થાપક નિલેશ માંડેલાવાલાને ટેલિફોનિક સંપર્ક કરી રિયાના બ્રેન ડેડ અંગેની અને તેમના પરિવારજનોની અંગદાનની કરવાની ઈચ્છા તેમણે જણાવી. ડોનેટ લાઈફની ટીમે હોસ્પિટલ પહોંચી રિયાના માતા પિતા તૃષ્ણાબેન અને બોબી મિસ્ત્રી, પાલક માતા ડોક્ટર ઉષાબેન માઈશ્રી, કમલેશભાઈ દંડ, ડોક્ટર ગિરીશ પટેલ અને અંગદાનની સમગ્ર પ્રક્રિયા સમજાવી. રિયાના માતા પિતાએ જણાવ્યું કે અમારી પુત્રી બ્રેન ડેડ છે, શરીરે રાખ થઈ જવાનું છે, ત્યારે તેના જેટલા પણ અંગોનું દાન થઈ શકતું હોય તે બધા જ અંગોનું દાન કરાવીને અંગ નિષ્ફળતાના દર્દીઓને નવજીવન આપવા માટે આપ આગળ વધો. ઉલ્લેખનીય છે કે વલસાડના જાણીતા ગાયનોકોલોજિસ્ટ ડોક્ટર ઉષાબેન માઈશેરીએ રિયાની પાલક માતાને તેમના રિયાના માતા પિતાને તેમની પુત્રીના અંગદાન કરવા માટે પ્રેરિત કર્યા. રિયાના પરિવારમાં તેના પિતા બોબી મિસ્ત્રી અને જેઓ ટેમ્પો ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે, માતા તુષ્ણા વલસાડમાં સેટ આર આર જે જે સ્કૂલમાં ધોરણ નવમાં રિયા અભ્યાસ કરે છે. બંને પરિવારજનો તરફથી અંગદાનની સંમતિ મળતા સોટ્ટોનો સંપર્ક કરવામાં આવ્યો. સોટ્ટો દ્વારા શિપુલ મંડલની બે કિડની અમદાવાદની હોસ્પિટલને, લીવર અમદાવાદની ઝાયડસ હોસ્પિટલને, હૃદય સુરતની બીડી મહેતા મહાવીર હોસ્પિટલને ફાળવવામાં આવી. રિયા મિસ્ત્રીની બે કિડનીમાંથી એક કિડની સુરતની કિરણ હોસ્પિટલને, બીજી કિડની અને લીવર અમદાવાદની આઈકેડીઆરસીને ફાળવવામાં આવી.
હાથ મુંબઈની ગ્લોબલ હોસ્પિટલને, ફેફસા હૈદરાબાદની કિમ્સ હોસ્પિટલને ફાળવવામાં આવ્યું. દાનમાં મેળવવામાં આવેલી ચાર કિડનીમાંથી એક કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ સુરતની કિરણ હોસ્પિટલમાં નવસારીના રહેવાસી તેર વર્ષના બાળક ડોક્ટર પ્રમોદ પટેલ, ડોક્ટર મુકેશ આહિર, ડોક્ટર કલ્પેશ ગોહિલ દ્વારા કરવામાં આવ્યું. બીજી ત્રણ કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની હોસ્પિટલમાં કરવામાં આવ્યું. દાન મેળવવામાં આવેલા બે લીવરમાંથી એક લીવરનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં વલસાડના રહેવાસી સુડતાલીસ વર્ષીય વ્યક્તિમાં અને બીજા લીવરનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની આઈકેડીઆરસીમાં કરવામાં આવ્યું. દાનમાં મેળવવામાં આવેલા હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ સુરતના રહેવાસી સત્તાવન વર્ષીય વ્યક્તિમાં સુરતની બીડી મહેતા મહાવીર હોસ્પિટલમાં કરવામાં આવ્યું. દાનમાં મેળવવામાં આવેલા ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ તામિલનાડુની રહેવાસી તેર વર્ષીય બાળકીમાં હૈદરાબાદની કિમ્સ હોસ્પિટલમાં કરવામાં આવ્યું, જ્યારે ચક્ષુઓનું ટ્રાન્સપ્લાન્ટ સુરતની કિરણ હોસ્પિટલમાં ડોક્ટર સંકિત શાહ દ્વારા કરવામાં આવશે. દાનમાં મેળવવામાં આવેલા હાથનું ટ્રાન્સપ્લાન્ટ મુંબઈની રહેવાસી પંદર વર્ષીય બાળકીમાં મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં કરવામાં આવ્યું. આ દીકરી ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે. બે વર્ષ પહેલા ઇલેક્ટ્રિક કરંટ લાગવાને કારણે તેનો એક હાથ કાપી નાખવો પડ્યો હતો. સુરતની ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા સૌથી નાની ઉંમરની બાળકી ઉમ્ર નવ વર્ષના હાથનું દાન અને સૌથી નાની ઉંમરના બાળકી ઉમ્ર પંદર વર્ષના હાથનું ટ્રાન્સપ્લાન્ટ કરાવવાની દેશની આ સૌ પ્રથમ ઘટના છે. ગણેશ વિસર્જનનો બંદોબસ્ત હોવા છતાં ફેફસા અને હાથ સમયસર હવાઈ માર્ગ હૈદરાબાદ અને મુંબઈ પહોંચાડવા માટે કિરણ હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધીનો માર્ગનો હૃદય સ્મીમેર હોસ્પિટલથી મહાવીર હોસ્પિટલ પહોંચાડવા તેમજ લીવર અને કિડની રોડ માર્ગે અમદાવાદ સમયસર પહોંચાડવા માટે કામરેજ સુધીના માર્ગોનો ગ્રીન કોરિડોર સુરત શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે હૃદય, ફેફસા, હાથનું નાનું આંતરડું, લીવર અને કિડની જેવા મહત્વના અંગો દેશના જુદા જુદા શહેરોમાં સમયસર પહોંચાડવા માટે સુરત શહેર પોલીસ દ્વારા અત્યાર સુધી એકસો પચીસ ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા છે. ડોનેટ લાઈફ દ્વારા હૃદય દાન કરવાની આ ચોપનમી, ફેફસાના દાન કરવાની આ પચીસમી, હાથના દાન કરવાની આ ત્રીજી ઘટના છે. સુરતે ડોનેટ લાઈફના માધ્યમથી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે અંગદાનના ક્ષેત્રોમાં મહત્વનું સ્થાન મેળવ્યું છે. સુરતથી દાનમાં મેળવવામાં આવેલા હૃદય, ફેફસા, હાથ અને નાનું આંતરડું દેશના જુદા જુદા શહેરોમાં જેવા કે દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, ઇન્દોર, અમદાવાદ, બેંગ્લોર, હૈદરાબાદ, કલકત્તા જેવા શહેરોમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા છે. તદુપરાંત અંગદાનના ક્ષેત્રોમાં સુરતે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પોતાની અલગ ઓળખ ઊભી કરી છે. સુરતથી દાનમાં મેળવવામાં આવેલા હૃદય, ફેફસા અને નાના આંતરડાનું ટ્રાન્સપ્લાન્ટ યુક્રેન, યુએઈ, રશિયા, બાંગ્લાદેશ અને સુદાન દેશોમાં નાગરિકોમાં મુંબઈ અને ચેન્નઈની હોસ્પિટલમાં કરવામાં આવ્યા છે. ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત શહેર હવે દેશભરમાં ઓર્ગન ડોનર શહેર તરીકે ખ્યાતિ પામી રહ્યું છે. ડોનેટ લાઈફના ટ્રસ્ટી અને સીઈઓ નીરવ માંડલેવાલાએ જણાવ્યું હતું કે સિપુલ ધર્મની પત્ની અને તેના શાળા સાથે અંગદાન અંગેની ચર્ચા કરી હતી.
ત્યારે તેઓએ જણાવ્યું હતું કે તેઓ શિપુલના પાર્થિવ દેહને તેના વતન પશ્ચિમ બંગાળ લઈ જઈ તેના અંતિમ સંસ્કાર કરવા માંગે છે. તેઓની આ લાગણીને ધ્યાનમાં રાખીને ડોનેટ લાઈફ સંસ્થા ઇન્ડિગો વિમાન મારફત શિપુલાની પાર્થિવ દેહને તેની પત્ની, એક વર્ષીય પુત્ર, સાળા અને ભાભી સાથે કોલકાતા મોકલ્યો હતો. શિપુલના પાર્થિવ દેહ અને એમ્બાલ્મિંગ કરવાની પ્રક્રિયા પિક્સાઈ કંપનીના ડોક્ટર વિનેશ શાહ અને તેમની ટીમે કરી હતી. માનવતામાં આ મહાયજ્ઞમાં અમૂલ્ય અંગોનું દાન આપનાર પુણ્યનિષ્ઠ સ્વર્ગીય શિપુલ મંડલ ઉમ્ર ચાલીસ વર્ષ અને પુણ્યનિષ્ઠ સ્વર્ગીય રિયા મિસ્ત્રી ઉમ્ર નવ વર્ષના પરિવારની ડોનેટ લાઈફ ભાવ વંદના કરી છે. તેમના પરિવારજનો તેમના સેવાકીય સંકલ્પ બદલ ઋણ સ્વીકારે છે. બંને બ્રેનડેડ વ્યક્તિઓના અંગદાન કરાવવાની સમગ્ર પ્રક્રિયા ડોનેટ લાઈફના સ્થાપક અને પ્રમુખ નિલેશ માંડલેવાલાએ માર્ગદર્શન હેઠળ કરવામાં આવી, જેમાં રિયાના પિતા બેબી બોબીભાઈ, માતા તુષાબેન, વલસાડના જાણીતા ગાયનોકોલોજિસ્ટ ડોક્ટર ઉષાબેન માઈશેરી, કમલેશભાઈ દંડ, વલસાડના જાણીતા એનેસ્થેટિસ્ટ ડોક્ટર ગિરીશ પટેલ, મિસ્ત્રી પરિવારના અન્ય સભ્યો, શિપુલની ધર્મપત્ની સવિતા, સાળા દીપકર, ભાભી ચંદના સરકાર, મિત્ર પ્રશાંત કરમકર, મંડલ પરિવારના સભ્યો, સ્મીમેર હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જીતેન્દ્ર દર્શને, સર્જરી વિભાગના વડા doctor Archana Nema, association professor doctor Rajesh Channani, association professor doctor Vipul Trivedi, doctor Dhruv Makwana, doctor Khyati Mistry, doctor Yashesh Mistry, doctor Hardik Karjadiya અને આસિસ્ટન્ટ ટ્રાન્સપ્લાન્ટ કોઓર્ડિનેટર જગદીશ સિંધવ કિરણ તમામ ડોક્ટરોએ મળી ચિરાગ સોલંકી, જતીનભાઈ કાપડિયાનો સહકાર સાંપડ્યો હતો. surat અને દક્ષિણ ગુજરાતમાંથી ડોનેટ લાઈફ દ્વારા કુલ એક હજાર બસો સાહીઠ અંગો અને ટિશ્યુઓના દાન કરવામાં આવ્યા છે, જેમાં પાંચસો બાર કિડની, બસો ચોવીસ લીવર, ચોપન હૃદય, પચાસ ફેફસા, નવ પેન્ક્રિયાસ, પાંચ હાથ, એક નાનું આંતરડું અને ચારસો પાંચ ચક્ષુઓના દાનથી દેશ અને વિદેશના કુલ એક હજાર એકસો અઠ્ઠાવન વ્યક્તિઓને નવજીવન અને નવી દ્રષ્ટિ બક્ષવામાં સફળતા મળી છે.